બેન, આજના કાર્યક્રમની વિગત.
આજે અરવિંદભાઈ મણીયાર હોલની અંદર PM સ્વનિધિ યોજના અંતર્ગત રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરી ફેરિયાઓને લોન વિતરણનો આજે કાર્યક્રમ રાખેલો હોય, 1 લાખ લાભાર્થીને લોન તેમજ ક્રેડિટ કાર્ડ વિતરણનો કાર્યક્રમ સમગ્ર ભારતની અંદર આજે છે. કોરોના મહામારી સમયની અંદર નાના જે મજૂરી કામ કરતા હોય એવા લોકોને ખૂબ મહામારી વેઠવી પડી હતી. સામાન્ય અને અતિ ગરીબ પરિવારને આ સમય દરમિયાન કોઈ પૈસા ન આપે, ઉછી ઉધારા પણ ન કરી શકે, ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 5,000થી લઈને 50,000 સુધીની આ લોનનું એને જે સપનું સેવેલું હતું એ સપનું અત્યારે સમગ્ર ભારતની અંદર આ જૂથ બનાવી સ્વતંત્ર લોન લઈ અને નહીં કોઈ જાત જામીન, એટલે કે જાત જામીન વગરની લોન ખૂબ સરળતાથી મળી રહે છે. શેરી ફેરિયાઓ આ પૈસાનો ઉપયોગ નાના એવા ધંધામાં રોકાણ કરી અને પોતાના ધંધાને આગળ વિકસાવી શકે છે. લોકોની અંદર આ લોન લેવાથી ઘણા બધા નાના વેપારીઓને ખૂબ રાહત થયેલી છે અને પોતાના ધંધાની અંદર માલ સામાનમાં પણ એને વધારો કરી અને પોતાના ધંધાનો વિકાસ કર્યો છે. આ તકે હું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આજે દીર્ઘદ્રષ્ટિના આધારે જ્યારે આ યોજના સફળ થવા જઈ રહી છે અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ યોજનાને પણ આગળ ધપાવી અને ગુજરાતની અંદર PM સ્વનિધિ યોજના અંતર્ગત શહેરી ફેરિયાઓને લોન આપવાના કાર્યક્રમો અવિરતપણે ચાલુ છે.